આજ પછી હું ડ્રગ્સનું સેવન નહીં કરું. સુરતમાં નશો વેચતા આરોપીઓ અને ડ્રગ્સ એડિક્ટ કરનારાઓએ ડ્રગ્સ અંગે જાગૃતિનો સંદેશો વહેતો કર્યો હતો. સુરત શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી એમડી ડ્રગ્સને વેચાણ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેને કારણે સુરતના યુવાધનને નર્કમાં ધકેલાઈ રહ્યા છે. સુરત શહેરને નશામુક્ત કરવા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ડ્રગ્સ જાગૃતિ અંગે રાંદેર પીઆઈ અતુલ સોનાર દ્વારા એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. ડ્રગ્સ કેસમાં પકડાયેલા આરોપીઓ દ્વારા જ ડ્રગ્સ જાગૃતિ કરવામાં આવી હતી. આરોપીઓ હાથમાં બેનરો, પોસ્ટરો પકડી નશો નહીં કરવા શપથ પણ લીધા હતા. હવે પછી ડ્રગ્સનું સેવન નહીં કરીએ અને કરવા નહીં દઈએ તેવી શપથ પણ લીધી હતી. ડ્રગ્સ પેડલરો અને આરોપીઓ જાતે જ જાગૃતિ ફેલાવવા આગળ આવ્યા હતા. હવે પછી ડ્રગ્સ વેચશે નહીં કે સેવન કરશે નહીં તેવા ખુદ આરોપીએ શપથ લીધા હતા. ડ્રગ્સની ચુંગલમાં ફસાયેલા યુવાનોએ પણ શપથમાં સામેલ કરવામાં આવ્યા હતા. Say No Drugs in Surat City મુહિમ અંતર્ગત કામગીરી કરી છે. યુવાનોએ ડ્રગ્સથી દૂર રહેવા સંદેશો આપવામાં આવ્યા હતા. ડ્રગ્સ કેસમાં પકડાયેલા મહિલાઓ પણ ડ્રગ્સથી દૂર રહેવાના શપથ લીધા હતા.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.